અર આજ આપણો બંકો આવ્યો અને બંકો હવે નોકરીએ જવાનો હે, તો બંકાને બરાબર શણગારીને મેલાય. બંકાને એમને એમ તો મેલાય નહીં, આ તો નોકરીએ જવાનો. એ બંકા, નોકરીએ હેડ્યા છો તો આવા જેવા તેવા ના જવાય.
હા, એ હોવે.
તમારા બૂટ પહેરાય, મોજા પહેરાય, સોહમાં પહેરાય.
હવે શર્મા લાવો ને ભલા આદમી સડાઈ ગયો, લાવો.
હે, સોહમાં તમે ચડાવી દેશો તો આપણા બંકો કે અમારે નોકરીએ જવાનું છે ને તમે સોહમાં હાલો, સોહમાં પહેરીને જાય તો બંકા માટે આપણે સોહમાં તો ઓરિજિનલ લાયા છે અને બંકાને સોહમાં પહેરાવાના છે.
લે તમને હવે હવે. હા
અને બંકાને ચી નોકરીએ જવાનું છે પણ હું બંકાને કહું, એ બંકા મસ્ત સોહમાં પહેરી લે અને કેવા લાગે હો, હીરા જેવો.
હા હા, લ્યો. હીરા જેવો.
અરે વાહ વાહ, એન્ટ્રી પડે બંકાની. બંકા કેવો લાગે હે?
એન્ટ્રી પડે, એન્ટ્રી પડે ભૈયા.
અને હવે નોકરીએ જવાનું હશે ને?
એ નોકરી છે કારખાને છે અમદાવાદ, અમદાવાદ.
હે, અમ અંબાવાદ એટલે કે અમદાવાદ, પણ બંકો અમારો એમ કહે છે કે અંબાવાદ.
હા
અરે વાહ, એટલે બંકાને અંબાવાદ ચમ થાય? આપણે અમદાવાદ બોલવાનું, બંકાને અંબાવાદ ચમ થાય? કારણ કે બંકાને આ પડી ગયા છે બધા, નહીં હવા નીકળી જાય.
હોય. હવે ને દસ વાગી ગયા, અપાઈ ગયા.
હે, અને સોમાં કેવા લાગે?
અરે એન્ટ્રી પડે ભૈયા.
અને બંકા હોઠમ લાલી બાલી કરી હોય તો હોઠ કેવા લાલ થાય?
અરે જબરા લાગે, જબર લાગે, હીરો હીરો લાગે, હીરો.
હે, જબર ના લાગે હીરો?
હા,
તો બંકા ભાઈ એટલું તો કહે કે તમારે ચી નોકરીએ જવાનું છે?
મારે નોકરી કારખાના.
હે, હું પૂછું તારે કે એ બંકા, તું ખોટું ખોટું ના બોલે, કોઈ કારખાને પૈસા ગણવાની એવું નહીં.
અરે પે પૈસા. હા,
હાસી ચી નોકરીએ જવાનું એ કઈ?
અરે મારે ભેંસો સારવા, ભેંસો સારવા.
હે, ભેંસ્યું સારું એમ ને
અને એનો ખાહડું બહુ પડ્યું છે એટલે સરસે પડી પડી હોય.
તે એવું છે એમ ના હોય તો બંકો નોકરી હેડ્યો છે, પણ કઈ નોકરી કહે છે?
સાચી વાતની વાત.
ભેંસ્યું સારા. બંકા કેટલી ભેંસ્યું સારવાની?
મારી ભેંસો અગિયાર અગિયાર.
હે, અને બંકો તો બંકો પગમ તો હેડીએ નહીં એક તો અગિયાર ભેંસું લઈને જાય.
હા,
અરે વાહ બંકા.
અરે પાંચ ચાર, પાંચ ચાર.
હે, ચાર તો પાડ્યું હે, તો એના માટે એક સુખલી તો રમી નાખો.
હો હા, લાઈન બાઈન લેવું પડશે.
અરે લઈ નાખો ને જે લેવો. અરે આમ એમને નહીં કહો તો આમ ફૂદડી તો ફરી તો ખાલી. હટ હટ. અરે વાહ બંકા વાહ, રેડી. જો બંકો તાલમાં છે, બંકો ભેંસું સારવા જાય છે અને ભેંસાને નોકરી કરે છે. શું કેવું બકી છે?
નોકરી હારી હારી ક્યાં બેસે, મજા આવે.
હે, મજા આવે નહીં ભેંસાનું દૂધ ખાવા આખું?
હાથ વાટકો ભરી, વાટકો ભરી રોટલીઓ ખવાની છે પોસ.
અર શું વાત છે!
હા,
અરે વાહ બંકા, સોહમાં કેવા લાગે મિત્રો? બધા વિડીયો જોઈ એટલે કોમેન્ટ કરજો. આ બંકાને સોહમાં કેવા, કેટલા વર્ષ થયા બંકા તમને?
સિત્તેર વર્ષ.
અરે બાપ રે બાપ બાપ, સિત્તેર વર્ષ બંકાને થયા તો સોહમાં તો જોવો તમે. અરે વાહ, ક્યાંથી લાયા હતા સોહમાં?
હા, અરે જે નકલ તારી.
કલકત્તાથી?
હા.
શું વાત છે બંકા, કલકત્તા તો મેં નહીં.
અરે અરે પાંચસો રૂપિયા આપ્યા, પાંચસો આપ્યા.
હે બાપ રે બાપ, કલકત્તા તો મેં નહીં જોયું અને પાંચસો ના સોમાં તો મેં નહીં પહેર્યો.
હોય.
સિત્તેર વર્ષનો બંકો કહે છે કે હું કલકત્તાથી સોમાં લાવ્યો. શું તમારો વટ છે બંકા?
મારો વન જબર પડે, એન્ટ્રી પડે.
હે, આ તો જતી રહી, જતી નહીં,
હવા દવાની હવા આવશે પાછી.
પાછી હવે આવશે.
હવે
આ તો કે હવે આવશે જોવાની. અને પેલી સાડા ત્રણ દાડાની હતી તો જતી રહી.
એ તો જી.
હા, વાહ બંકા વાહ. તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરજો. અને સિત્તેર વર્ષના કાકા છે પણ મને એવો મૂર્ખો હાથમાં આવ્યો છે ને, વાત જ ના કરો. જય માતાજી.